ફ્રેન્ડ્સ, Gujarati Pakwanમાં તમારું સ્વાગત છે. આજે આપણે સાંભળીશું નાગપાંચમ સ્પેશિયલ નાગપાંચમની વાર્તા. sravan vad પાંચમના દિવસે નાગપાંચમ આવે છે. આ દિવસે વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈને પનિયારે નાગનું ચિત્ર દોરી ઘીનો દીવો કરવો, પછી તેની પૂજા કરવી, પછી બાજરીના લોટની કુલેર બનાવવી ધરાવવી. તે દિવસે એકટાણું કરવું. એમાં આગલા દિવસના પલાળેલા મઠ, મગ, બાજરી, કાકડી તથા અથાણું ખાઈ શકાય. આ વ્રત કરનાર ઉપર નાગદેવતાની કૃપા ઉતરે છે. હવે આપણે તેની વાર્તા સાંભળીશું. ધરમપુર નામે એક ગામ હતું. આ ગામમાં એક ડોશી રહેતી. તે ડોશીને સાત દીકરા. ડોશીએ સાતેય દીકરાઓને પરણાવી દીધેલા, તેથી સાતેય વહુઓ સાથે રહેતી હતી. દરેક વહુને પિયર હતું, મા બાપ હતા, પરંતુ નાના દીકરાની વહુને પિયરમાં કોઈ જ ન હતું.
આવનાર બધા તેને ના બાપી કહી મેના મારતા.
એટલું જ નહીં, ઘરનું મોટાભાગનું કામ એની પાસે જ કરાવતા. એને પેટ પૂરતું ખાવા પણ આપતા નહીં, વધ્યું ઘટ્યું જે હોય તે આપી દેતા. એવામાં શ્રાદ્ધના દિવસો આવ્યા. ડોશીમાના ઘરમાં દૂધની ખીર રંધાણી અને દૂધપાક પણ રંધાયો. નાની વહુને ચડતા દહાડા હતા, તેથી તેને ખીર ખાવાનું ઘણુંય મન થયું, પણ શું કરે, તેને કોઈએ ખાવાનું જ કહ્યું નહીં. બધાએ સાથે બેસી જમી લીધું. પછી સાસુએ એને બૂમ પાડી કહ્યું, અલી ન બાપી, જા, જે વધ્યું ઘટ્યું હોય તે ખાઈ લે, પછી એઠા વાસણો હોય તે નદીએ જઈ ઉટકી આવ. નાની વહુ તો રસોડામાં ગઈ. તેને ખીરનું તપેલું જોયું તો ખાલીખમ. તેની આંખમાં આંસુ આવી ગયા. ખાલી બે ચાર પૂરી અને એકાદ ચમચી જેટલું શાક વધ્યું હતું. એ ખાઈ એઠા વાસણનું ટબકડું માથે ઉપાડી એ તો નદીએ ગઈ. તેને નદીએ જઈને બધા વાસણો ટબકડામાંથી બહાર કાઢ્યા. એમાં એક વાડકામાં કોઈ એઠી ખીર હતી. નાની વહુ તો ખીર જોઈ રાજી રાજી થઈ ગઈ. તેને ખીરનો વાટકો ઝાડ પાસે મૂક્યો અને વિચાર્યું કે વાસણ ઉટકીને પછી આ ખીર પી જઈશ. નાની વહુ તો વાસણ ઉટકી નદીમાં નહાવા ગઈ. નાહીને પછી તે બહાર આવી વાડકી પાસે ગઈ તો વાડકી ખાલી, તેમાં સહેજ પણ ખીર નહોતી. નાની વહુએ જે ઝાડ નીચે ખીરની વાડકી મૂકી હતી તે ઝાડમાં એક રાફડો હતો. એ રાફડામાંથી નાગણ આવીને ખીર ખાઈ ગઈ હતી અને પછી રાફડામાં સહેજ મોઢું બહાર રાખીને બેઠી હતી. તેને થયું કે નક્કી આ સ્ત્રી મને હમણાં ગાળો દેશે, પરંતુ નાની વહુ તો ગુસ્સો થવાને બદલે બોલી, આ ખીર મારા જેવી કોઈ દુખિયારી ખાઈ ગઈ હશે. જેવું મારું પેટ ઠરે એવું ખાનારીનું ઠરજો. આ સાંભળી નાગીણ ખુશ થઈ ગઈ. તે રાફડામાંથી બહાર આવી બોલી, બેટા, મને ખૂબ ભૂખ લાગી હતી એટલે તારા ભાગની ખીર હું ખાઈ ગઈ. બોલ, એના બદલામાં તારે શું જોઈએ છે? તને કંઈક વાતનું દુઃખ છે? નાની વહુએ તો બધી વાત કરી. મારા પિયરમાં કોઈ નથી, તેથી બધા મને સાસરીમાં દુઃખ આપે છે. મને ન બાપી કહે છે, મને સાસરીમાં પૂરું ખાવા પણ આપતા નથી. વળી થોડા દિવસમાં મારો ખોળો ભરવાનો છે. મારે કોઈ ભાઈ નથી, હું કોને ખોળો ભરવા બોલાવું? આટલું બોલતા બોલતા તો તે ધ્રુસકે ધ્રુસકે રડવા લાગી. નાગિનને તેની ઉપર દયા આવી. તેને નાની વહુને શાંત પાડતા કહ્યું, બેટી, તું રડીશ નહીં. આજથી અમને તારા પિયરિયા માનજે.
જ્યારે તારો ખોળો ભરવાનો થાય ત્યારે અમારા રાફડા પાસે કંકોત્રી મૂકી જજે, એટલે હું આવીને ખોળો ભરી જઈશ. નાની વહુ તો હરખાતી હરખાતી વાસણનું તબકડું માથે મૂકી ઘરે ચાલી. તે ઘરે આવીને આનંદના દિવસો પસાર કરવા લાગી. થોડા વખત પછી નાની વહુને તો ખોળો ભરવાનો દિવસ આવ્યો એટલે એની જેઠાણી તેને મહેણું મારતા બોલી, આ ન બાપીને વળી ખોળા ભરવાના આટલા બધા શાના ઓતરા છે? પરંતુ નાની વહુએ તો તેની વાત તરફ લક્ષ્ય આપ્યું નહીં. તેને તો એક કંકોત્રી લખી છાનીમાની નાગણીના રાફડા પાસે મૂકી આવી. અંતે ખોળો ભરવાનો દિવસ આવી પહોંચ્યો એટલે સાસુએ ટણો માર્યો, ઝટ કરો, ચૂલે આંધણ મેલો, હમણાં વહુના પિયરિયા આવશે ને ગાડું ભરીને કપડાં અને ઘરેણાં લાવશે. એટલામાં તો નાગદેવ નાગણ અને નાગકુમારો મોટી મોટી છાબો ભરીને હીરાના ચીર અને સોના રૂપાના તથા હીરાના ઘરેણાં લઈને આવ્યા. આટલું બધું જોઈ બધાના મોં સીવાઈ ગયા. સાસુએ તો સાચેસાચ આંધણ મૂક્યા એટલે નાગણીએ કહ્યું, અમે તો ફક્ત દૂધ જ પીએ છીએ, બીજું કાંઈ નહીં. સાસુએ તો દૂધના દેગડા ચૂલે ચઢાવ્યા. દૂધ ગરમ કરીને કટોરીમાં રેડ્યું. એમાં દૂધનો સૂકા મેવાનો મસાલો નાખ્યો. પછી દૂધ ઠરવા મૂક્યું. દૂધ ઠરી ગયું એટલે નાગ કુટુંબને દૂધ પીવાનું આમંત્રણ આપ્યું. તરત નાગકુટુંબ ચપોચપ દૂધ પી ગયા. પછી નાની વહુને ખોળો ભર્યો. એ સમયે નાગકુટુંબે હીરાના ચીર, સોનાનું રૂપું, હીરાના માણેક જોઈએ એટલું આપ્યું. આ જોઈને તો સાસરિયાઓની આંખો જ ફાટી ગઈ. ખોળો ભરાઈ ગયા પછી નાગણે સાસુને કહ્યું, વેવાણ, અમારી દીકરીને વિદાય આપો. સુવાવડ પતી ગયા પછી સવા મહિને અમે એનું આણું વાળીશું. સાસુએ તો નાની વહુને નાગકુટુંબ સાથે વળાવી. નાગદેવતાઓ વહુને લઈને ચાલવા લાગ્યા. તેમને કહ્યું, બેટા, તું ગભરાઈશ નહીં, અમારી પાછળ પાછળ ચાલી આવ. બધા રાફડામાં પ્રવેશ્યા. નાની વહુ પણ એમની પાછળ પાછળ અંદર ગઈ. અંદર જઈને જોયું તો નાની વહુ બહુ અચંબામાં પડી ગઈ. અંદર એક મોટું ભોંયરું અને તે ભોંયરાની વચ્ચોવચ્ચ એક સુંદર રાજમહેલ હતો. આ રાજમહેલ જોઈ નાની વહુની બીક ટળી ગઈ. મહેલના ચોકની વચમાં એક સરસ મજાની હિંડોળા ખાટ હતી. તેના ઉપર નાની વહુ બેસીને ઝૂલવા માંડી. નાગકુમારો પણ તેને પોતાની બહેન બનાવી તેની સાથે રમવા લાગ્યા. નાગણે કહ્યું, બેટા, તું તારે અહીં ખાઈ પીને આનંદ કર. અહીં કાંઈ કામ કરવાનું નથી. તારે ફક્ત સવાર, બપોર અને સાંજ એમ ત્રણ ટાણા આ ઘંટડી વગાડવાની, એટલે બધા નાગકુમારો ઘંટડીનો અવાજ સાંભળીને દોડી આવશે, એટલે તારે એને દૂધ પાવાનું. ભલે, નાની વહુએ કહ્યું.
આમ કરતાં કરતાં દિવસો પસાર થવા માંડ્યા અને સમય પસાર થઈ નાની વહુએ દેવના સમાન દીકરાને જન્મ આપ્યો. દીકરો ધીમે ધીમે મોટો થવા લાગ્યો. એક દિવસ નાની વહુએ ઉકળતું દૂધ ટાઢું પાડવા મૂકી બહાર ગઈ. ત્યાં છોકરો રમતો રમતો દૂધ પાસે પહોંચી ગયો. તેને પેલી ઘંટડી જોઈ. છોકરાએ ઘંટડી વગાડવા માંડી ત્યાં તો નાગકુમારો દોડતા આવ્યા. નાગકુમારોને જોઈ છોકરો જરા ગભરાઈ ગયો અને તેના હાથમાંથી ઘંટડી નીચે પડી ગઈ. ઘંટડી બે નાગકુમારોના પૂંછડા પર પડી એટલે તેમના પૂંછડા કપાઈ ગયા. બીજા બે દૂધ પીવા ગયા પણ ગરમ ઉકળતા દૂધથી તેમના મોઢા બળી ગયા. નાગકુમારો તો બાંડ્યા અને બુચિયા થઈ ગયા. નાની વહુ દોડતી ઘરમાં આવી. તેને પોતાના ભાઈઓને બાંડ્યા બુચિયા જોયા, પણ તે શું કરે? નાના બાળકને શું કહે? નાગકુમારો તો ગુસ્સે થઈ ગયા અને બોલ્યા, અમે તારા બાળકોને કરડીશું. એટલામાં નાગમાતા આવી પહોંચ્યા. તેમને નાગકુમારોને શાંત કર્યા પણ તેમના મનમાંથી વેર ગયું નહીં. નાની વહુને સાસરે વળાવવાનો દિવસ આવ્યો. નાગણી માતાએ તેને મનગમતી પહેરામણી આપી સાસરે વળાવી.
એને એક સોનાનો ચૂડો અને સાચા રેશમી વસ્ત્રો આપ્યા. પછી બોલ્યા, બેટી, જ્યારે પણ તને દુ:ખ પડે ત્યારે આ ઘરે તારું પિયર સમજીને ચાલી આવજે. નાની વહુ પિયરથી સાસરે આવી. સાસુ તો છોકરાને જોઈ વહુને ભેટી પડી. બીજી વહુઓ તેના પર ઈર્ષા આવવા લાગી. પેલા નાગકુમારોને થયું કે અહીં માતાએ આપણને તે છોકરાને કરડતા વાર્યા, પણ ત્યાં કોણ વારશે? એમ વિચારી તેઓએ નાની વહુને સાસરે કરડવા આવી પહોંચ્યા અને ઘંટી નીચે સંતાઈ ગયા. એટલામાં નાની વહુ પાણીનું બેડું ભરીને આવી. ઉંબરામાં આવતાં તેને ઠેસ વાગી એટલે તે બોલી, ખમ્મા મારા બાંડ્યા બુચિયા વીરાઓને. આ સાંભળી નાગકુમારો વિચારમાં પડ્યા કે બહેન આપણને હજી કેટલા સંભારે છે? બીજે દિવસે નાની વહુ પાણી ભરવા ગઈ. નાગકુમારો પણ છાનામાના તેની સાથે ગયા. વહુને વાવને પગથિયે ઠેસ વાગતાં તે ફરી બોલી, ખમ્મા મારા બાંડ્યા બુચિયા વીરાઓને. નાગકુમારોએ બહેનનો આટલો બધો પ્રેમ જોતાં તેના બાળકને કરડવાનો વિચાર માંડી વાળ્યો અને તે ત્યાંથી ચાલતા થયા. એક દિવસ નાની વહુના છોકરાએ જેઠાણીના દૂધની તાબડી ઢોળી નાખી. આથી તે ગુસ્સે થઈ. છણકો કરતાં બોલી, અમારા રાકનું દૂધ શા માટે ઢોળી નાખો છો? તમે તો મોટા ઘરના છો. કાલે ગાયો ભેંસો લાવીને બાંધશો, પણ અમે શું કરીશું? નાની વહુને તો ખોટું લાગ્યું. તે છોકરાને લઈને નાગમાતા પાસે ગઈ અને તેને પોતાની દુઃખની વાત કહી સંભળાવી. નાગમાતાએ તેને આશ્વાસન આપી કહ્યું, બેટી, તું ઘરે જઈ વાડો કરાવ. હું કાલે ગાયો ભેંસો મોકલાવીશ. વહુએ તો ઘરે આવી વાડો કરાવ્યો. એટલામાં તો પેલા બાંડ્યા બુચિયા ભાઈઓ પુષ્કળ ગાયો ભેંસો લઈને આવી પહોંચ્યા. બહેનનો વાડો તો ભરાઈ ગયો. બહેને થોડી ગાયો ભેંસો જેઠાણીઓને આપી. તેથી તેઓ પણ ખુશ ખુશ થઈ ગયા. આખા ઘરમાં આનંદ આનંદ છવાઈ ગયો. હે નાગદેવતા, તમે જેવા નાની વહુને ફળ્યા તેવા જ આ વ્રત કરનારને, કથા કરનાર, સાંભળનારને સૌને ફળજો.